હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા છે 9 ને આપણે થઈ ગયું હતું મોડું જાગવામાં. તો અત્યારે આપણે જાગી ગયા અને હવે જવું છે ગામ તરફ, પાન ફાકી ખાતા આવી. તો હાલો નીકળી જાવી હવે ગામ તરફ.
અને ગામમાં એક હતો અમારી જાનુડી ભાઈ, પાન બનાવીને તૈયાર રાખ્યું હતું. મેં કીધું લાય લાય કાયો કા ખાઈ નાખી, આ જ કામ હતું મારે. પછી મેં ખાઈ નાખ્યું પાન. પછી ભાઈ આપણે ગામમાં એક પ્રમોશન શૂટ કરવાનું હતું, તો આપણે આવી ગયા હતા પ્રમોશન શૂટ કરવા માટે. અને પછી ભાઈ આપણે આવી ગયા દિવ્ય સિલેક્શનમાં, એટલે જો કે અમારા ગામની જ છે દુકાન, કનેસરા ગામમાં જ છે. એ કે મારે વિડીયો શૂટ કરવો, મેં કીધું લાવો હું શૂટ કરી આપું, એમાં શું નહીં. પછી આવી ગયા આપણે વિડીયો શૂટ કરવા. અને ભાઈ પછી તો આપણે લઈને કર્યો વિડીયો ઉતારવાનું ચાલુ. અલગ અલગ કુર્તા અલગ અલગ કલરના ભાઈ મસ્તીના હતા, એમાં કંઈ ઘટે નહીં એવું હતું, અલગ અલગ ડિઝાઇનના. અને ભાઈ અને શર્ટ પેન્ટ જીન્સના અને તમારે જેવા જોઈએ એવા કપડાં મળી જાય. તો મિત્રો તમારે પણ આવવું હોય તો આવી જજો દિવ્ય સિલેક્શન કનેસરા ગામે. જો કે આપણે આજે કપડાં લીધા હતા, આપણે બે જોડી લઈ લીધા, તમારે પણ લેવા હોય તો આવી જજો. અને મિત્રો કપડાનો તો ખજાનો છે, જે જોઈ તે મળી જાય, જીન્સ ટી શર્ટ બધું. તો આવી જાઓ કનેસરા દિવ્ય સિલેક્શનમાં બધાય.
તો મિત્રો આપણે ખાઈ પીને થઈ ગયા નવરા અને હવે જવાનું છે આપણે લોધીડા, કારણ કે ભાઈબંધનો ફોન આવ્યો તો એ કે મંડળ રમાડું છું, તો આવો મંડળ જોવા. તો હું ને ગૌતમભાઈ બી જવાના છીએ મંડળ જોવા. તો હાલો મળીએ હવે લોધીડા.
પછી ભાઈ હું ને ગૌતમભાઈ બે નીકળી ગયા લોધીડા તરફ મંડળ જોવા. અમે પૂગી ગયા સરદાર ને સરદાર આવીને કીધું હાલો હવે ચા પાણી પી લેવી. મેં ગૌતમભાઈએ ચા પાણી પી લીધા. પૂગી ગયા લોધીડા ને ભાઈ મસ્ત મજાના. પછી તો પ્રસાદી બનાવી નાખી, રવો ને દાડમના દાણા ને કેળા ને સફરજન ને બધું ભાઈ. તો ભાઈ અત્યારના વાગી ગયા હતા 7 ને પછી તો રામાપીરના સામૈયા કર્યા અને અંધારું થઈ ગયું હતું. પછી ભાઈ પડી ગઈ સાંજ ને અમે ખાઈ પીને વેયા મંડળ ચાલુ થઈ ગયું હતું, વેયા મંડળ જોવા.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા અને અત્યારના વાગી ગયા છે 4. તો હવે હોઈ જાવી, કારણ કે નીંદર બહુ આવે છે ભાઈ. આપણે 4 વાગી ગયા, થાકી ગયા હતા. તો હાલો હવે હોઈ જાવી.